આજે વસંત પંચમી નિમિત્તે રાજ્યભરમાં સરસ્વતી પૂજન, ગુરુપૂજન, માતૃ પિતૃ પૂજન સહિતના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જોઈએ આ માટેનો એક વિશેષ અહેવાલ. મહેસાણાના ઊંઝા ઉમિયા માતાજી મંદિર સંસ્થાન દ્વારા હર્ષભેર ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં ઉજવાયો વસંત પંચમીનો ઉત્સવ. ઉમિયા માતાની કેસુડાના ફૂલથી કરવામાં આવી વિશેષ પૂજા અર્ચના, તો મંદિર ઉપર નવીન ધજાનું આરોહણ કરાયું, સાથે સોનાના કળશને પણ કરાયો સ્થાપિત. માતાજીના ભક્તોએ કર્યો પરમ શાંતિનો અનુભવ.
વસંત પંચમી એટલે ઉમિયા માતા સંસ્થાન સાથે જો સંબંધ છે ત્યાં સુધી કડવાઓની પૂનમ કહેવાય. પરગણા પોચમ તરીકે પણ ઓળખાય છે. વસંત પંચમી વર્ષોથી ઉમિયા માતા સંસ્થાનની અંદર સમગ્ર કડવા પાટીદાર પરિવારો દર્શને આવવાની પરંપરા રહી છે.
ખેડા જિલ્લાના શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ ખાતે વસંત પંચમીની ઉજવણી. એકસો અઠ્ઠાણું વર્ષ પહેલા આજના દિવસે શ્રી સ્વામિનારાયણ ભગવાને લખી હતી સ્વહસ્તે શિક્ષાપત્રી. ત્યારે શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે વડતાલ ખાતે શિક્ષાપત્રી જયંતિની કરવામાં આવી ઉજવણી. શિક્ષાપત્રી હોમાત્મક યજ્ઞનું પણ કરાયું આયોજન.
સદગુરુરાજ નિષ્કુળાનંદ સ્વામી અને બ્રહ્મબોલના કવિ બ્રહ્માનંદજીનો પણ આજે જન્મદિવસ છે. વસંત પંચમી એ સનાતન પરંપરામાં ખૂબ મહત્વનો દિવસ ગણાય છે અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં બંને સદગુરુ સંતો અને શિક્ષાપત્રીની જન્મ જયંતિના કારણે આ દિવસને ખૂબ મહત્વ આપવામાં આવે છે.
અરવલ્લી જિલ્લાના ધનસુરાના વિદ્યા મંદિર ખાતે વસંત પંચમી નિમિત્તે સરસ્વતી પૂજન અને માતૃ પિતૃ દિવસની કરાઈ ઉજવણી. બાળકોમાં સંસ્કૃતિનું સિંચન થાય તેવા આશય સાથે યોજાયો પૂજન કાર્યક્રમ. વિદ્યાર્થીઓએ માતા પિતાની આરતી ઉતારી બે હાથ જોડી વંદન કરી પૂજન કર્યું. આચાર્ય, શાળાના શિક્ષકો, સ્ટાફ અને ટ્રસ્ટના હોદ્દેદારો, મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ પણ રહ્યા ઉપસ્થિત. મૂકી રહેલી દેશની ભાવિ પેઢીને દેશની ભવ્ય સંસ્કૃતિથી વિમુખ ન થાય અને બાલ્યાવસ્થાથી ઉત્તમ સંસ્કારોનું સિંચન થાય તે માટે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા તપોવન વિદ્યાલય ખાતે યોજાયો માતૃ પિતૃ પૂજન કાર્યક્રમ. વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતાનું પૂજન કરીને ઉતારી આરતી, તો માતા પિતાએ પણ પોતાના સંતાનોને આપ્યા આશીર્વાદ. સાથે પુલવામા હુમલાની વરસી. નર્મદાના રાજપીપળાની એમઆર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકોએ કેન્ડલ માર્ચ કરી શહીદોને આપી શ્રદ્ધાંજલિ. તો સાથે વિદ્યાર્થીઓએ ગુરુવંદનાનો પણ અનોખો કાર્યક્રમ યોજી તમામ પ્રાધ્યાપકોનું નતમસ્તક પૂજન કર્યું.